ગુજરાતમાં સાત બેઠકો પર કોંગ્રેસે ઉમેદવારોના નામ ફાઇનલ કર્યા છે, જેની GSTV પાસે એક્સક્લુઝિવ માહિતી છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને વિપક્ષના નેતા પરેશ ધાનાણી બે દિવસ દિલ્હીમાં સ્ક્રીનિંગ કમિટીની બેઠકમાં હાજર રહ્યા હતા. હાઈકમાન્ડ સાથે ચર્ચા વિચારણા બાદ સાત બેઠકો પર ઉમેદવારોના નામોને અંતિમ રૂપ આપવામાં આવ્યું છે, જેના પર મંજૂરીની મહોર લાગી શકે એમ છે. GSTVને મળેલી એક્સક્લુઝિવ માહિતી મુજબ બારડોલી બેઠક પર તુષાર ચૌધરીનું નામ લગભગ ફાઇનલ થયું છે. નવસારી બેઠક પર સીડી પટેલની પુત્રી ફાલ્ગુની પટેલ અથવા પૂર્વ પ્રમુખ ધર્મેશ પટેલ પર પસંદગી થઈ શકે એમ છે. દાહોદ બેઠક પર બાબુ કટારા અને ભાવેશ કટારામાંથી કોઈ એકની પસંદગી થઈ શકે એમ છે, જ્યારે પોરબંદરમાં લલિત વસોયાનું નામ લગભગ ફાઇનલ છે. કચ્છ બેઠક પર કોકિલાબેન પરમાર, નરેશ મહેશ્વરના નામ છે, તો અમદાવાદ પૂર્વ બેઠક પર હિમાંશુ પટેલ અને રોહન ગુપ્તામાંથી પસંદગી થઈ શકે એમ છે, જ્યારે વલસાડ બેઠક પર કિશન પટેલ અને જીતુ ચૌધરીના નામ છે. મહત્વનું છે કે દિલ્હી હાઈકમાન્ડે પહેલી યાદીમાં આણંદ, અમદાવાદ પશ્ચિમ, વડોદરા અને છોટાઉદેપુર બેઠક પર ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. અમારા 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 સંવાદદાતા કિશન અત્યારે અમારી સાથે ઓનલાઈન છે. કિશન, આપની પાસે આ બાબતે શું માહિતી છે?
ચાર લોકસભાઓની ટિકિટ બાદ વધુ સાત જેટલી જે લોકસભાઓ છે અને તેના ઉમેદવાર છે તેના નામ પર કોંગ્રેસ છે તે આવતીકાલે ફાઇનલ મહોર મારી શકે છે અને આ નેતાઓના નામનું લિસ્ટ લઈ અને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા, વિપક્ષ નેતા પરેશ ધાનાણી છે તે દિલ્હી પહોંચ્યા છે. અને આ એવી સીટ છે કે જ્યાં એકથી બે જ ઉમેદવારો હતા અને તેમાં પણ નામ લગભગ છે તે નક્કી થઈ ગયા છે. આજે મોડી રાત સુધી દિલ્હીની અંદર બેઠક ચાલશે અને જે આ નામો છે તેના પર ફાઇનલ મહોર છે તે મારી દેવામાં આવશે. તેમાં વાત કરીએ તો બારડોલીની અંદર તુષાર ચૌધરીનું નામ સૌથી આગળ છે, સાથે આનંદ ચૌધરીનું નામ પણ હતું, પરંતુ એઆઈસીસી દ્વારા જે સર્વે કરવામાં આવ્યો છે અને આ સર્વેની અંદર ન તો તુષાર ચૌધરી જીતી શકે એમ છે કે ન તો આનંદ ચૌધરી જીતી શકે એમ છે. એટલે કે જે સર્વે આવ્યો છે તેમાં આ બે ઉમેદવારો જે પેનલમાં હતા તેમાંથી કોઈ પણ ઉમેદવાર જીતી શકે તેવો સર્વે નથી આવ્યો. એવામાં તુષાર ચૌધરીને ટિકિટ આપવાનું છે તે પક્ષે મન બનાવ્યું છે. તો નવસારીની અંદર ફાલ્ગુની પટેલ કે જે પૂર્વ કોંગ્રેસના પ્રમુખ છે, સીડી પટેલ તેમના દીકરી છે, કદાચ અમરેલીની અંદર મહિલાને ટિકિટ ન આપવામાં આવે તો પક્ષ છે તે નવસારીમાં વધુ એક મહિલા ઉમેદવારને ટિકિટ આપે તેવી છે તે પૂરી શક્યતાઓ છે તે હાલના તબક્કે દેખાઈ રહી છે. દાહોદની અંદર બાબુ કટારા અથવા તો ભાવેશ કટારા બંને પુતા અને પિત્ર છે. આ બંને છે તે ગત જે વિધાનસભાની ચૂંટણી હતી તેમાં ભાજપનો છે તે હાથ છોડી અને કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. બાપ અથવા દીકરા બંનેમાંથી કોઈ એક પર છે તે ફાઇનલ મહોર છે તે આજની જે સ્ક્રીનિંગ કમિટી છે તેમાં લાગી શકે છે. પોરબંદરની અંદર કોંગ્રેસ દ્વારા લલિત વસોયાને છે તે મહેનત કરવાનું કહી દેવામાં આવ્યું છે અને એક જ નામ પહેલાથી પોરબંદરની અંદર હતું, એટલે કે લલિત વસોયાનું નામ છે તે લગભગ ફાઇનલ છે. હાલ જેઓ ધોરાજીના ધારાસભ્ય છે. કચ્છની અંદર
કિશન, જ્ઞાતિનું સમીકરણ આ બેઠકો ઉપર કેટલે અંશે ભારરૂપ બનશે?
તમામ જગ્યાએ જ્ઞાતિગત સમીકરણોને ધ્યાને રાખીને જ ટિકિટો છે તે આપવામાં આવી રહી છે. પોરબંદરની વાત હોય, બારડોલીની વાત હોય, દાહોદની વાત હોય, આ તમામ જગ્યાએ સ્થાનિક સમીકરણો અને ધ્યાને રાખીને જ છે તે ટિકિટો આપવામાં આવશે. મધ્ય ગુજરાત છે તે આદિવાસી અને પટેલ બેલ્ટ ધરાવતો વિસ્તાર છે, તો તમામ જગ્યાએ છે તે જાતિગત સમીકરણોને ધ્યાને રાખવામાં આવ્યા છે. બારડોલીની અંદર વાત કરીએ તો તુષાર ચૌધરી ખૂબ મોટા આદિવાસી નેતા કહી શકાય અને વિસ્તારમાં સૌથી વધારે આદિવાસીઓ છે. વલસાડની વાત કરવામાં આવે તો ત્યાં પણ જે એક જે સંસદ સભ્ય છે કિશન, તે પણ ખૂબ મોટું વર્ચસ્વ ધરાવે છે. એટલે કે તમામ જગ્યાએ જે જાતિગત સમીકરણો છે તેને ધ્યાનમાં રાખવામાં આવે છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો જામનગર, જુનાગઢ, પોરબંદર આહિર સમાજ, પટેલ સમાજ, કારડિયા રાજપૂત સમાજ, કોળી સમાજ, આ તમામ સમાજો છે તેનું બેલેન્સિંગ કરીને ટિકિટ આપવામાં આવશે. એટલે કે જામનગર અને જુનાગઢ આહિર સમાજને આપવામાં આવે, એમાં પોરબંદરની જે ટિકિટ છે તે પટેલને આપવામાં આવી છે. એટલે કે તમામ જે બેઠકો છે ત્યાં જાતિગત સમીકરણોને ધ્યાને રખાશે. જેવી રીતે ઉત્તર ગુજરાતની સીટો પણ ટૂંક સમયમાં ડિક્લેર થશે, તો ઉત્તર ગુજરાતમાં ઠાકોર, ચૌધરી, પટેલ, ક્ષત્રિય અને જે અન્ય માલધારી સમાજ છે તેને ધ્યાન રાખીને જે પાંચ સીટો પર પાંચ ટિકિટ આપવાની છે, તો ત્યાં પણ તમામ જાતીય સમીકરણને ધ્યાન રાખવામાં આવશે. કોંગ્રેસે ઠાકોરને વધારે મહત્વ આપવાનું મન બનાવ્યું છે, એવામાં જે પાંચમાંથી બે ટિકિટ છે તે ઠાકોરને અપાય તો અન્ય ટિકિટ ચૌધરી, પટેલ અને માલધારી સમાજને આપવામાં આવે તે પ્રકારનું જે જાતીય સમીકરણ છે તે ચારે ચાર ઝોનની જે કોઈ લોકસભાની જે ટિકિટો છે તેમાં કોંગ્રેસ દ્વારા ધ્યાને રાખવામાં આવ્યું છે.
જી કિશન, તમારો ખૂબ